લે બટા, અહીંયા કેમ એકલો એકલો રમે? ઓલા ભેગો રમવા ચાને.
મમ્મી ન સંભાળતા.
હે ન રંબાડતા ઠેક.
ના.
એ એ એ જોજે તું બોન ને લગાડ દેતો નહીં.
હા એ ઓ બાબા.
અને હું તને શું કહું, હું જાઉં કામે.
હો એ કામે જાવ તો અમને પૈસા દેતા જાઓ.
મારા બટા છૂટા હતા ને ક્યાંય ગયા પાછા. આલે આ વીસ રૂપિયા, આમ જો આ બે બોનું છે ને ભાગ લઈ દીજે અને તું લઈ લીજે.
એ ઓ બાપા.
અને આ બોન ને ધ્યાન રાખજો હો.
એ આના હાન આવો તે ભાગ લેતા આવજો.
હો હાન ના આવો એટલે ભાગ લેતો હોય ને આડો ક્યાંય જાતો નહીં બીજે.
એ હો બોની ધ્યાન રાખી.
હા રમવા માંડો હો, અને કોઈ યાર બાંધતા નહીં પાછા.
એ હા એ હા બોન બે જતું.
એટલે એ ત્યાં કેટલા પૈસા દીધા?
હા વીસ રૂપિયા.
હા તો લાવી વીસ રૂપિયા.
સીના?
ઈ મારા છોકરાને તને નથી દીધા, લાય આમ.
હા ને અમને ત્રણે પાંચ પાંચ નો ભાગ લેવાનો કીધો હે.
હવે સાનો માનો રે ને, લાય આમ પૈસા. મારો દીકરો કાંઈ તને નથી દીધા, મારા છોકરા હાટે દીધા હે. લે વરી.
મા પપ્પા આવે ને એટલે બધું કહી દેવું હે,
એ તા બાપા ટોકરો બાંધી ગયા. હું કાંઈ તા બાપે બીતી નથી. અને હામો બોલતો ને હા તને કહી દઉં હું.
કહી દેવું હે.
લે ના પાડી ને તને. આલે બટા વાપસ જે તું તારો મારો દીકરો.
એ હા મમ્મી.
હા
એ બોન હાલો આપણે ખાઈ આવી.
લે લે, અહીંયા ખાવા ક્યાં જવું હે? અહીંયા કાંઈ ખાવાનું નથી થયો. મારા દીકરાને તૈયાર માં ખાવું હે. ઉપડો તમે આયાથી, તમારી કાંઈ જરૂર જ નથી. હાલો નીકળો તને આયાથી.
હા ને અમને જાય.
લે લે ઉપડો ને એમ કહું, નીકળો હાલો આયાથી. લેતો જા ને.
મા પપ્પા આવે એટલે અમે વહી જઈશું.
લે તારો બાપો તો કેદી આવે ત્યાં સુધી મારે શું તમને આ રોટલા ખવડાવવા? ઉપડો આયાથી, હાલો હાલો.
હાલો બોન.
હા સટકો આઈને તો પાછા આવતાય નહીં. હા નીકળો હાલો. કાંઈ જ્યાં સારું કર્યું જ્યાં તે નડતા જ્યાં. આમ થાય કેદુના મને નડે જ છે.
બોન હવે આપણે ક્યાં જઈશું? ભૂરી કાકી નીને તો આપણને મારીને કાઢી મેં કે પપ્પાએ ઘરે નથી. હાલો આપણે આમ હાલા જઈ.
મારો દીકરો બે કલાકથી ના નિશાનની અંદર બેઠો, પણ કોઈ છોકરું ભણવા નથી આવતું. શું કરવાનું? હાલે લે, ત્રણ છોકરા હાલ્યા આવે છે. એ પણ મારા દીકરા ભણવા નથી આવતા હોય એવું લાગતું હો. પણ કાંઈ વાંધો નહીં, નીકળવાના જ છે ને. લાય એને ક્યાં ખબર ક્યાં પકડવા વાળો હોય. લાય મને હંતે જવા દે.
હાલો બોન હાલો.
ભૂખ લાગી છે. હે બોન, તને ભૂખ લાગી હે? સો બોન, અહીંયા કને દુકાન હે, હું અહીંયા પપ્પા નામ દઈશ એટલે આપણને ભાગ આવશે, એટલે તું ખાઈ લીજે. તમ ભાઈ બોન અહીં ઊભી રહીજો હોય, સાઈડે વ્યા જા, હું ભાગ લેતા આવું.
અલે મારો દીકરો આયા બે છોકરા મેકીને ગયો દુકાને. હવે એ આમ ગયો છે ને તાન ઉપાડ લો એકાદી. <laughs> ચોકલેટ ખાવી છે ને બેટા? ચોકલેટ હે, ચોકલેટ ખાવી છે ને? વાહ દીકરા વાહ. ના કોઈ આવતું નથી ને તાન ઉપાડ લો.
શું કરવું? કાલ મથુર કાકા લઈને ઘરે ગઈ હતી, પણ સાઈસ જ દસ ફેરી લાજ પાછું જવું પડ્યું. બહેન અહીંયા મૂકીને આવી હતી. લે, આ તો ઓલો પકડવા વાળો છે. એટલે આ કોલી છોડી પકડીને વી આવ્યો છે. એટલે આ છોડી ઓળખાતી નથી, આ કોની છોડી છે? અને આ બાજુથી ન આવ્યો. લાય તો હાલી જાવ, એના મા બાપ ઇનકોર નથી ને.
મારા દીકરાની આ ડોશી મારા હામું જોઈતી જતી હતી ને, એટલે એને ખબર તો પડી જાય છે કે પકડવા વાળો. આ લે મોટરસાયકલ વાળો આવ, શું કરવાનું? અરે બાપ રે, હા મોટરસાયકલ વાળાને ક્યાં ખબર એક પકડવા વાળો. ડોશીને ખબર પડી જાય, સોડી પાસે જાય છે ને તો એ સોડી કહી દીશે ને કે મારી બોન. મારા દીકરા પણ વાત નથી કરવા દેતા. લાય હવે મને ભાગવા દે, બધાને ખબર તો પડી જ જાય કે પકડવા વાળો. લાય અટકાવે.
લે, મારી બોન તો આયા નથી. એ, આ બોન, ઓલી બોન ક્યાં જાય?
લે બેટા, આયા તાર બોન હતી, તારી જ બોન હતી.
હા, આયા કણે મારી બોન હતી.
એને તો એટલે પકડવા વાળો પકડીને જાતો તો.
એ મારી બોનને પકડો, હારો પકડીને જાતો તો.
હા.
કિન બાજુ?
એ બેટા આમ ગયો.
એ ઇન બાજુ. હાલ બોન, આપણી બોનને બચાવવા દે.
આમ તો જો આ કેવડા કેવડા છોકરા હે અને મા બાપ નહીં હોય બિચારાને કેવા કાઢી મૂક્યા. એટલે એક છોડીને પકડવા વાળો પકડીને લઈ ગયો. શું કરવું, કેવું જોવું પડે હે મારે, શું કરવું?
એ મમ્મી, એ મમ્મી.
લે બટા, ભાગ લઈને વી આવ્યો.
હા મમ્મી.
હા તે ખા માર દીકરો જા.
મમ્મી, હિત્યો નહીં આવી ગયા?
એ હિત્યાને મેં કાઢી મૂક્યા. એ એમ થાય આપણને અહીં કેદુના નડતા હતા. હમણાં ખબર હે ને તને ભેગો રંબાડતા નતા, અને એના બાપાએ વીસ રૂપિયા દીધા, તને દીધો એક રૂપિયો?
ના મમ્મી.
એટલે જ કાઢી મૂક્યા. જાવ તું ખા માર દીકરો જા.
પણ મમ્મી થોડા કાઢી મુકાય.
લે એ તારે એમાં દોઢું થવાનું જ ન હોય, તું સાનો માનો ભાગ ખા જા.
એ હા.
મારો દીકરો જ્યાં ત્યાં દોઢો થતો જ હોય, ખબર કાંઈ હોય નહીં. શું કરું?
મારા બેટા મારા આજ પાછા ભૂંડડા ખોતરી ગયો એવું લાગે છે. આ ખોખા નકામા વવાઈ ગયા, શું કરું? અને આ ખોખામાં ખડે એવું જામી ગયું, ડોશી મારે લીંદવાય ના આવતી, શું કરું? આ ડોશી તો લોહી પી જઈ.
ઓય ડુઆ,
લે હવે તું અચાનક આવી મને બીવરાઈ દીધો. હવે
એ હું એક તમને વાત કહું?
એક ની બે કે ને?
હે એ હું આમ સાસ લેવા નથી ગઈ, તે અહીંયા હેને પકડવા વાળો હતો અને એક છોડીને પકડીને લઈ ગયો.
હા લે તે તો આયા હું ઠોસાણી પકડવા વાળા ઝાલી નો લેવાય?
લે ડુઆ, મને બીક લાગતી હતી, મેં તું મને પકડી જાય તું હો.
અરે ભલા મારી મોટાને નો પકડે, આવી નાના છોકરા પકડવા વાળો હોય તો એનો ટાંગો નો ઝાલી લેવાય તારે.
એ ઈ ડુઆ તમારું સાચું, ટાંગોર ઝાલીને એકાદ બે ત્રણ નાખ્યું હોત તો છોકરો મૂકીને વિયો જાત.
અને કોનું છોકરું હતું?
એ નામ તો ના આવડતું, ઓલા મુનાભાઈ નથી, એના છોકરા હતા, એક છોડીને પકડી ગયા અને એ છોકરો ની હતા ને તે મેં કીધું જા બટા તાર બોન ને પકડીને લઈ ગયા.
હા લે તે તું નો જાય ને છોકરાને કાઢ્યા.
આ ડુઆ
તારામાં શા આટો હતો હવે ભલા માણી? આ મારી આગળ આવી પકડવા વાળાનો ટાંગો ઝાલીને ખેંચીને પડાય નહીં.
એ હાચું ડુઆ, હાલો એ કઈ જાય નકર એને પકડીને લઈ જાય છે.
એ કે કરજો.
એ આમ મોકરા કોર જાતો તો.
લ્યો હવે તું અહીંયાથી આવી ત્યાં લગન માંથી કેટલું કાપી નો નાખે.
આ ઓડુઆ ઈ હાચું તમારું.
એ ધોડ હવે અમારા હામું જઈને પાછી ઊભી છે, પકડી નો એકી ધોડ.
આ દોડો.